લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ શુક્રવારે એટલે કે બીજી ઓગસ્ટે એક સનસનાટીભર્યો દાવો કર્યો હતો. તેમણે કહ્યું કે ઓગણત્રીસ જુલાઈએ સંસદમાં આપેલા તેમના ચક્રવ્યુહ ભાષણ પછી ઈડી તેમના ઘરે દરોડા પાડવાની યોજના બનાવી રહ્યો છે. રાહુલે કહ્યું કે તેઓ ખુલ્લા હાથે ઈડી અધિકારીઓની રાહ જોઈ રહ્યા છે. એક્સ પર એક પોસ્ટમાં રાહુલ ગાંધીએ કહ્યું કે દેખીતી રીતે ટુ ઇન વનને મારું ચક્રવ્યુહ ભાષણ પસંદ ન આવ્યું. ઈડીના અંદરના લોકોએ મને કહ્યું કે દરોડા પાડવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ખુલ્લા હાથે ઈડીની રાહ જોઈ રહ્યો છું. ચા અને બિસ્કિટ મારા તરફથી. વાસ્તવમાં ઓગણત્રીસ જુલાઈએ લોકસભામાં કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પર બોલતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે દેશના ખેડૂતો, મજૂરો અને યુવાનો ડરી ગયા છે. તેમણે કમળના પ્રતીકને મુખ્ય રીતે દર્શાવવા બદલ પીએમ મોદીની ટીકા કરી અને દાવો કર્યો કે એકવીસમી સદીમાં એક નવું ચક્રવ્યુહ બનાવવામાં આવ્યું છે. રાહુલે તેમણે કહ્યું કે સરકાર ચક્રવ્યુહ બનાવી રહી છે, પરંતુ india ગઠબંધન અને કોંગ્રેસ તેને તોડી નાખશે.